લ્યા કીડા, આપણે પેલા ગફુજી ઘરે તાંત્રિકને બોલાવ્યો હતો, એ નાહી ગયો.
બોલો ને. હા હા,
અને ગોમના વાતો કરી તો ગોમના તો એ કઈ આવા તૈયાર નહીં.
એવું હોય એમ?
હમ હવે આપણે કરશું શું?
આપણે કંઈક કરવું તો પડશે જ તે નાનું તો પૂરા.
આપણે પેલા બલુભાન ઘરે જશું, મોટો મારતા આવીએ, બીજું શું?
હા, તે જઈએ. તે એરિયા એમને ભુવાજી આવો કહેતા હતા એરિયા કે અમારે અહીંયા આગળ ભુવાજી હારા હ કે.
એવું હોય મેરા કહેતા હતા.
ઓ ઓ
ઓળખાણ બોળખાણ હા ભુવાજીની?
ઓ એરિયા કહેતા હતા એટલે હશે જ તે એમને ઓળખાણ તો. આપણે તો એવું લાગે આપણે પૂછતા આવીએ એમને.
મારું હારું આ લેબડા વાળું ભૂત તો જબરું કહેવાય હો ને.
જબરું જ કહેવાય ને આપણે પૂરા યાર, જવું કાઠું પડે એ બાજુ આપણે.
કેટલા બધા જ્યાં હતા આપણે તોય હા હા આપણે બધા નહવાળા.
હા,
પેલો તાંત્રિક તો કહેવાય નહીં રહ્યો.
મને તો એવું લાગ્યું હતું કે પેલો તાંત્રિક નવાર છે, તા આ તો મારું હારું તાંત્રિક જ ના ઢો
લે હા, પેલા ગપુજી હે પિચકણીઓ તાંત્રિક ને લઈને આયા હતા.
તો તો એવું જ થાય પછી તાન.
માં એના ખોટો ચાર પાંચ હજારમાં હોરાઈ દીધો, એવું થયું.
એ તો એવું જ થયું ને તાન. હવે શું કરશું આપણે?
એટલે આને બલ્લુભાન ઘરે જઈએ, તમે કહો ઓળખા ના પેલા ભુવાજીની, પણ એ ભુવાજી હારો હોવો જો પછી આ અહીંયા દસ પંદર હજારમાં હોરાઈ દે તો યાર નકામું પડે મારા.
હો, કહેતા હતા એ. ના ના, એરિયા કહેતા હતા કે ભુવાજી કે હારા હ, એટલે બોલાવશું આપણે એમને, જઈને વાત કરશું એમને આપણે.
એવું વાત કરીએ ને હાણો તાન, બીજું શું કરીએ?
હમ.
લે હાણો જતા આવીએ બલ્લુભાન ઘરે.
હવે હેડો, હવે હેડો, આનું કંઈ કરવું પડશે આપણે.
હાલો, કરવું તો પડે ને, ખેતરમાં દરરોજ જવાનો રસ્તો હોય.
હમ.
ત્યાં કીડા આપણે હેડ બલ્લુભાન ઘરે જતીએ ને પછી વાત કરીએ બલ્લુભાન કંઈક.
બોલો ને. હા હા, જઈએ આપણે, હેડો.
હા હા, બલ્લુભાન કરી તો આનો ફેસલો કંઈક આવે.
હા, એમના જોડે.
મને નહીં લાગતું ને કે લેબડા વાળું ભૂત કોઈ નખવાડીએ તો ને.
ના ના, એમના જોડે ભુવાજી એવા હે ને તો એ તો હાલતું તો જવું જ પડે એ ભૂતને તો.
એવું હોય એમ ને.
હોવ.
બલ્લુભાન ઘરે જઈએ પછી ખબર પડે આપણને કે ભુવા કેવા બોલાવા હ અને કેવા નહીં બોલાવતા. ઓ બલુભા,
તમનું બોલું વાહ.
ઓ ઓ આવો આવો બેહો.
શું કરો બલુભા?
કશું એ જો ને, આમાં રૂસા નીકળ્યા હતા, તોડતો હતો બેઠો બેઠો.
હા, કેવા બે હું હેડ સાથે આમ અહીંયા બે હું લે કે અરે અકીડા,
બેહો બેહો. હા, બોલો ને.
આપણે બલુભા બલુભા, હું તમને શું
હો,
હો, બોલો ને.
શું કહું, આપણે નતા જ્યાં પેલા લેબડા વાળું ભૂત ભગાડવા,
હા હા,
તો એનું કોઈ ફેશન નોમ જ નહીં આવતું.
તે શું કરવું હવે, બોલો ને.
આપડે કંઈક એનું તો કંઈક કરવું પડશે ને યાર. પેલા તાંત્રિક ને બોલાય તો ઈ તે જ્યો. હવે કંઈક ભુવાજી બુવાજી ચોક નજરમાં હોય તો.
ગોમના ને કીધું તને, ગોમના એ કઈ આવે તૈયાર નહીં.
એવું હતું એમ?
હો
તે તમે ચમ આ બાજુ આયા તાણ આજે?
આ છે ને તમારું કોમ પડ્યું એટલે.
એટલે આમ કો બલુભાન ઘરે જતા આઈએ. કોઈ એ અકીડો કહેતો હતો કે બલુભાન ઘરે તો ભુવાની ઓળખાણ સારી પડી હે.
હમ.
હા, તે ભુવા તો હ, પણ એમને બધા બહુ પેલા એ આવે હ માણસો એમને જોડાવા માટે.
એવું હોય એમ ને.
હોવ. તો અત્યારે તો હવે ખબર નહીં નવરા હ કે નહીં.
પણ
તો એવું લાગે તો તમે તાર ફોન બોન કરો એમને, કોઈ પૂછો જ કઈ છે એ બાજુ એમ.
તો આપ
હા તે આપડે એવું લાગે તો હું ફોન કરીને એમને પૂછું કે શું કે એ. બરોબર?
હા,
હમ.
ઉભા હતા, હું ફોન કરું એમને.
તો ફોન કરી જો હેણો ભાઈ, શું જવાબ આલે? હા,
હાલો, હા બોલો.
હા ભુવાજી, કહું અહીંયા થોડું કામ હતું અમારે અહીંયા,
હમ. હા, તે શું કામ હતું? હા
થોડુંક જોવડાવવાનું હતું, એટલે શું તમે નવરા છો? સારું, તો નવરા હોય તો આવજો ને આ બાજુ.
હા, થોડું કામ તો હતું, પણ એ પછી હું એક કલાક પછી આવું, ચાલશે? હા, બસ એક કલાક જેવું લાગશે. એ હા.
એવું છે એમ? સારું, તો વાંધો નહીં, કલાક રહીને આવો. હા વેણો. હા
શું કે, શું કીધું?
કે કે આવું કલાક રહીને એમ કે.
એવું કે એટલે આ
કેવું હા?
એટલે આ
ગગાજી જો.
આવો
હા,
ગગાજી તો તમે તો
ગગાજી, આવો આવો
બોલો બોલો.
જેટલા દાડે
આવો,
ઓહો હો,
જતા આજ
બેહો બેહો.
ગગાજી
દેખાણા તમે તો.
બેહો.
એ આ બાજુ બેહો ને મહેમાન નહીં યાર, તમે આ બાજુ બેહો.
લે બલુભા, આ ગગાજી ઓલી વખત નાહી ગયા તા એ જ તે.
હો હો. હા યાર, હું તો બહુ બિયાણો તો હું યાર, બે દિવસ તો હું બીમાર પડ્યો તો.
લે ઓહો, એવું હતું તાર એટલા જ નતા દેખાતા એમ કયો ને.
હોવા, એટલા તો દેખાતો નતો.
અમે તો તમને ચાંદના જોતા હતા કે આ તો ચાંદના જ્યાં એ જ્યાં હજુ દેખાણા જ નહીં.
અરે હું તો બહુ બિયાણો તો, પછી બીમાર પડ્યો તો બીજા જ દાડે તરત સવારે જ તે.
એવું હતું એમ?
તે દવા બવા ના લઈ આવાય?
હા હા, દવા લાવ્યો, બે દિવસ આરામ કર્યો, પછી મેં કીધું આજ તો જવા દે ને કહું, એટલે આવ્યો હું.
એવું એમ ને? હા તે જો ને અત્યારે ભુવાજીને ફોન કર્યો, હવે આજે
અભી હાલત
એવું એમ?
બોલાવીએ ભુવાજીને.
બુવાજી
હજુ થયું
ઓહો
વાત કરી છે,
નહીં?
ના ના
થયું ચોઈ નો યાર. ગોમને પેલા તાંત્રિક ને લઈને જ જતા અમે.
એવું એમ? હા હા.
તાંત્રિકે નાહી જો, તમે ના એવડી.
હા, તે હવે શું કરવાનું?
કશું નહીં, આ ભુવાજીને ફોન કર્યો કે કલાક કરીને આવો, ભુવાજી હારા હે ને પાહા.
એવું એમ?
ઓહો બધું સાચે સાચું કહી દે ને.
ઓ હા, તો વાંધો નહીં, બોલાવો તો ભુવાજી.
હા એ ભુવાજી કે કલાક રહીને આવો એમ કીધું એમને.
મારે તો પેલો તાંત્રિક એ ચાર પાંચ હજાર ખોરીને લઈ ગયો. અને બલુબા ભુવાજી તો હારા ને,
એવું એમ?
હા એકદમ રેડી તું તાર.
તો પેલા તાંત્રિક જેવા તો નહીં નીકળ્યા ને?
તમને પૈસા પૈસા
ના ના યાર, આ તો આ થોડી ગફુજી જેવા તાંત્રિક લઈને આવશે. આ તો બલ્લુ હ, જેવો તેવો થોડી હ.
એવું હોય ને.
હાલ એમને હા ને હાલ ફેર પેલી વખત બોલાયા હતા ને તો એમને બધું કમ્પ્લીટ કરીને જતા પેલા એમ,
હા.
હા, હું તો બે એવું નહીં કોઈ
એટલે સ્પેશિયલ અમે એમના જોડે જ આયા.
હમ હમ.
એટલે હાલ ફેર તો એ ભૂતને નાહ્યા વગર છૂટકો જ નહીં.
એવું છે એટલે હા ને, એક કામ કરો, તમે જાઓ અને ઘેર જઈને બધી તૈયારી કરો.
ને તો બેહવા દે ને મને તો.
હમ.
પેલા ભુવાજી આવે ને એટલે હું એમને લઈને તમારે ઘેર આવું પછી.
હા, એવું એમ ને.
ઓહો
એટલે આમાં હું શું તૈયાર કરવું પડે?
કશું નહીં, આપડે થોડું ભુવાજીને બે મેણી બેણી પોથરજો અને પાટ બાટ નાખીને બેસજો.
બરોબર, ઓહો.
હું ભુવાજીને લઈને આવું, આ કાકાજીને હંગાત લઈ જાઉં ઘેર તમારા.
હા ગગાજી, આવવું પડે હો ને તમારે.
સારું હેડો, આઈએ હેડો.
ઓહો, પાછા બે દાડા તો દેખાય હા નહીં, અને અત્યારે આયા.
તાણ હું તે છે જ્યાં એ જ્યાં દેખાણા જ નહીં કે અંગાત કરવાય ના તારે આમ નતો.
લે હા બોલું ભાઈ, તમે હા એ આવો એટલે તમે આવો અમારા ઘરે હો ને,
હા, આવું હું લઈને આવો એટલે હો.
સારું,
હા, આવો આવું
અમે
આવજો તાન તમે હો જલ્દી.
તરત જ.
અમે તો ઓનથી બધું તૈયાર બૈયાર કરીને રાખીએ.
બહુ તૈયાર કરીને રાખીએ.
હા હા, આવે એટલે તરત જ લઈને આવું હો.
યાર
યા ગગાજી, એ વખત કહેવા તો રે આવું તું, પણ
તાણ યાર આવું કરાય યાર, કોઈ મૂકીને નાહી જવાય તમારે?
એટલે આ હું તો બહુ બિયાણો તો
પણ એકલા મિલીને નાહી જવા તો હે
તો શું કરું યાર, હું તો એવું બહુ આ મને તો આવી બધી બહુ બીક લાગે હ.
જ્યાં બીક લાગે. પણ તમે ઓલી વખત તો એમ કહેતા હતા કે હેણો ચો હા ભૂત બતાવો તો મને,
તાણ
એવું કીધું તો એવી રીત ના નાહી જવાય એકલા.
બે દિવસ તો હું બીમાર પડ્યો તો.
હા, બસ બસ બસ, આ રહ્યું અમારું
અહીંયા આગળ જ છે.
હા, અહીંયા જ છે. તો તમે પાંચ મિનિટ બેસો, હું આવું.
હા, વાંધો નહીં, જતા આવો.
યા. ઓ બલ્લુભા, ઓ બલ્લુભા, ઓ તમે હુઈ ગયા?
ઓ, આઈ ગયા, આઈ ગયા.
ફોન કરીને હુઈ જાઓ તમે.
આવો, બેહો બેહો
મેં આવી ગયા, બોલો.
બેહો.
હા બોલો.
બલ્લુભા તો હુઈ ગયા, લ્યો ફોન કર્યો.
હા, મેં કીધું તમે આવો ત્યાં સુધી આડો પડો તો આંખ મેટાઈ જઈ.
હા, હા, તો શું કામ હતું? શું જોવડાવવાનું હતું?
એ હવે અમારા કુટુંબમાં હે ને, એમને થોડુંક ખેતરમાં બીવડાવવાનું એવું બધું હતું, તો એમને થોડું જોવડાવું હતું ઘરે.
હમ. હા, તો એ તો હું બધું જોઈ લઈશ. એ બધું એમને જ્યાં આગળ બધું બેસવાનું હોય ને એ જેમ બધું જોઈ લઈશ.
હમ.
અને આપણે ચોકન બેઠક રાખી છે આપણે.
હા, આપણે એમના ઘેર જ બેઠક રાખી છે.
હા, તો આપણે અહીંયા જઈશું, બધું જોઈ લઈએ. અને ના હોય તો ચલો અત્યારે જઈ આવીએ, તો થોડું ઉતાવળ કરશે તો આપણા ના મારે એક જગ્યાએ બીજી જગ્યાએ જવાનું. આ તો તમે ફોન આવ્યો એટલે કલાકમાં આવી ગયો.
એવું છે એમ?
હમ.
તે સારું, તો તમારે જવું હોય તો આપણે જઈએ. હાણો, હું તમને લઈ જાઉં એમના ઘેર.
હા, તો ચલો.
હાણો.
ચાલો તો તમે આગળ થો.
હા,
જો, આ રહ્યું ને એમનું ઘર.
અચ્છા, સારું યાર, જોઈએ શું છે શું નહીં.
હા, એ તો ઘરે જ હશે હવે.
હમ.
એ કીધું તો એમને કહું તૈયારી કરીને રાખજો.
લે પઢેરા, આ તમારું મોકલો.
હા, મારું દેશી એન્જોય. હા.